નમસ્તે દોસ્તો, આજે આપણે બનાવીશું ગાજરનો હલવો. તો પહેલાં ગાજરની છાલ ઉતારી લઈશું અને સારી રીતે સાફ કરી લઈશું. પછી તેને ઝીણું ઝીણું ખમણી લઈશું મસ્ત રીતે. જો બધા જ ગાજર ખમણાઈ ગયા છે. હવે એક કઢાઈ લઈશું, પછી તેમાં એક ચમચી જેટલું ઘી નાખીશું. ઘી ગરમ થઈ જાય પછી તેમાં આપણે ખમણેલા ગાજર એડ કરીશું. ગાજર એડ કરીને સારી રીતે મિક્સ કરીશું. ગેસની સ્લો ફ્લેમ ઉપર પાકવા દઈશું. ધીરે ધીરે હલાવતા જઈશું. સાઈડમાં આપણે એલાયચી અને ડ્રાયફ્રૂટ લઈ લીધા છે. જો ગાજર પાકી ગયા છે, ઉપરથી નાખીશું એક વાટકા જેટલું દૂધ. પછી દૂધને દૂધ પાકે ત્યાં સુધી આપણે હલાવીશું. પછી તેમાં એડ કરીશું ખાંડ, એલાયચી પાવડર અને કટ કરેલા ડ્રાયફ્રૂટ. મિક્સ કરીને સારી રીતે પાકવા દઈશું. હવે આપણો ગાજરનો હલવો તૈયાર થઈ ગયો છે. હલવામાં સૂકું નાળિયેર ખમણી લઈશું. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.